આજે તો જવાનું થયું બેનની ઘેરે, ન્યા પણ પૂટી કામ કર્યું ચાલુ હો. પેલા બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અત્યારે ભાઈ આપણે રાઈટે જ આવી ગયા હતા બેનની ઘેરે અને આ રીતનું લોકેશન છે ને અહીંયા પડી છે પટેલની ગાડી, આવી કઈ થાય. પછી તો ભાઈ બંગલામાં માંડ્યા આપણા પગલા ને આમ જો આ રીતનું લોકેશન છે ને જરીક થયું છે તો અહીંયા નીકળ્યું ભાઈ વિમાન, ઈ પણ લટર પટર લટર પટર. નાસ્તો બાસ્તો કરીને આપણે આવી ગયા હોલમાં ને અહીંયા ભાઈ ભાણભાઈ હિસકતા હતા ને આપણી હાથમાં આવી ગયો રિમોટ, એ પણ પંખાનો રિમોટ ભાઈ, આ પૈસાવાળા પાસે હોય. પછી તો આવી ગયો ઢાબા ઉપર ને આમ જો અહીંયા ભાઈ સોલર પ્લાન્ટ ફિટ કરેલો છે પટેલ અહીંયા ને આમ જો લોકેશન છે જોરદાર. હવે જવું છે મટીરિયલ લેવા. આવી ગયો ગામમાં લઈ લીધી પુટીન ઠેલીને પતરા ને કાચ પેપર લઈને આવી ગયો ઘેરન. થઈ ગયો છે જમવાનો ટાઈમ, અડદની દાળ રોટલી સાઈન ઝાપટીને હુઈ ગયો. પછી તો ભાઈ મશીન કર્યું ચાલુ ને બનાવવાનું કર્યું ચાલુ કરી દીધું શ્રીખંડ ને પછી સોટી ગયો ઓ ભાઈ લપેટા મારવાના. આમ.